ઓ દીના, ચા પીવી હે? <laughs> હા, પણ એ સાંભળ્યું શાંતિ કે સ્પેશિયલ બનાવીશ, પણ ખોટ નાખવાનું ભૂલી જો. સાડા દસ વાગે ચમ
તો બોલતા
બાઇક મિલ્યું સર્વિસમાં, તો પેલા જઈશું બાઇક લેવા અને પછી બીએમડબલ્યુ. એક ગાડી પસંદ આવી હતી, પણ આની કિંમત કેટલી ખબર છે? છસો નવ્વાણું. પણ કેવી ખબર? એક દરવાજો, બે દરવાજા, આ બધા દરવાજા ખુલે એના. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો દિવસની શરૂઆત થઈ ગઈ અમારી, અને આ ઋત્વીને શનિવાર ને વહેલું ભણવાનું. પેપર છે શું છે?
આજે ટેસ્ટ છે, ટેસ્ટ.
હા, જો એનો પર્યાવરણ વિષયનો ટેસ્ટ છે આજે. તો આજે વહેલું જવાનું, ના કાંઈ અમને પ્રાઇવેટ સ્કૂલમાં ભણે એટલે સમય શનિવારે ઠંડી હોય એટલે મોડો રાખે. આજે જ વહેલું જવાનું, પણ છેલ્લા એક મહિનાથી મોડો હતો. તો દૂધ ભરાવતો હું, એને મૂકતો હું, ગાડી લેવા આવશે ગામમાં. કેટલા ગુણ આવશે? કેટલા ગુણનો ટેસ્ટ છે?
વીસ ગુણનો.
વીસ ગુણનો ટેસ્ટ છે.
પેલા વીસમાં હજી ચૌદ આયા હતા.
હા, એ કયા વિષયનું હતું?
એ ગણિતનો.
આગલા ટેસ્ટમાં ગણિતનું ગણિતનું હતું, એમાં એને વીસમાંથી ચૌદ ચૌદ ગુણ આવ્યા. આમાં વીસમાંથી કેટલા આવશે?
શી ખબર?
શી ખબર
આ છે તાર ખબર.
આવશે તાર ખબર. સામે સમડી પક્ષી પર ઘાતક લગાવી રહી છે અને આ બધા પક્ષી પક્ષી બોલે હેરાન, સામે એમનો કાળ. એમને પણ હવાર હવારમાં ખાવા તો જોઈએ ને. તે ક્યારની હું જોઉં છું લગભગ દસથી પંદર મિનિટથી. જો હવે હવે નાઠી. સવારે પડે પોતપોતાના નિત્યક્રમમાં બધા લાગી જાય. કોઈ પાપ કરે, કોઈ પુણ્ય કરે, પણ એ તો એમનો ખોરાક છે, એટલે એ પાપ ના ગણાય, કારણ કે એ ખાઈને એમને પેટ ભરવાનું હોય. સિંહને એમ તમે કોઈક શિકાર ના કરો તો પછી જીવે ક્યાંથી? એટલે એ તો રહેવાનું જ. અને મસ્ત સૂર્યદેવ પ્રગટ થઈ ગયા. ટાઈમ છે અડધો કલાક, તો ફટાફટ ખેતરમાં ચક્કર લગાવી લઈએ, પછી નાહી અને જમીન ઓફિસ પણ આવવું પડશે, કામ તો કરવું પડશે ને. તો ફટાફટ છે પહેલાં ચક્કર લગાવી લઈએ, પછી બીજી બધી વાત.
આ ઠંડીમાં ફૂદી પણ ચોંટી ગયા તો એને એને ઊભું થવાની કોશિશ નથી, તાકાત જ નથી રહી કે હું ઊભી થઈને ઉડી શકું એમ, કારણ કે ઉપર થોડો ઠાર પડ્યો અને પોતે સીધી ગયા. લ્યો, તો સારી રીતે આખા જીરામાં દાણો પડી ગયો છે. લગભગ મોસ્ટ ઓફલી હવે બીક હાવ વીસ ટકા જ છે બસ, બાકી બિલકુલ નથી. આજે ઠાર એટલો બધો નથી પણ ઠંડી બહુ છે, ઠંડી છે, ઠંડીનો ચમત્કારો છે અને ઠંડી પણ જોઈએ પણ છે. તો ભલે મોડી તો મોડી પણ પડી તો ખરી. અત્યારે ખેડૂતો વધારે ઉત્પાદન માટે ખેતરમાં બધા રાસાયણિક દવાનો કે ભાઈ રાસાયણિક ખાતરનો, જંતુનાશક દવા, પછી સલ્ફર, ઝીંક, કેટલું ટીકડી ગધરપ, સાદો ગધરપ, કેટલું કેટલું નાખે. હવે એરંડામાં ટીકડી ગધરપ ને ગધરપ નાખે લ્યો કે વજન પકડે, એટલે વજન એક જ બોરી વધારે થશે પણ જમીનમાં કેટલું નુકસાન થશે. અને એગ્રોવાળા કહીએ કે એક એકરમાં દસ કિલો નાખો, બાર કિલો નાખો, તો ખેડૂત પંદર કિલો નાખીને બેઠા હોય છે, ઉત્પાદન વધારે મળે. પણ આ સાલ પંદર કિલો નાખ્યું, આવતી સાલ પાછું પંદર કિલો નાખવું પડશે, એ ના જોવાનું. બસ એક વર્ષ ઉત્પાદન મળે પણ બીજે વર્ષ એની જમીન પાછું ઉત્પાદન નીચું કરી નાખે. પણ શું કરે, જો ના નાખે તો ઉત્પાદન ના મળે, અને ઉત્પાદન ના મળે તો ખેડૂતના ખર્ચા ના થાય, તો એ ખર્ચો ના મળે, એટલે એ ખેડૂતનો તો બે બાજુથી <laughs> મરો જ થાય. જો છાણિયો ખાતર ભરે ને તો ઉત્પાદન લગભગ બે વર્ષ સુધી તો ટકી જ રહે. એ મળતું નથી અત્યારે, અને લેવા જાય તો એનો ખર્ચ વધી જાય, અને જો ઓર્ગેનિક કરવા જાય તો ઉત્પાદન ઘટી જાય, પ્લસ એના ભાવ ના મળે અત્યારે, તો ખેડૂતને આવકમાં માઇનસ વધારે થાય. એટલે હવે ઘણું બધું જ્ઞાન આપી દીધું, હવે ફટાફટ નાહી લઈશું અને જમીન નીકળી જઈશું ઓફિસ તરફ.
શાનું શાક બનાવ્યું છે?
દહીં વઘાર્યું. હવે થોડોક હવે થોડાક મરચાં પડી મારું થોડોક તો કેમ ક્યાં?
આ લે તારે આ ધીરા મોટો મારે આ ખોલ હવે.
હે.
અરે ટાઈમ થઈ ગયા સાડા આઠ. ખાવાનું બને હેરું તો એક ચક્કર ઢાબામાં જ લગાવેલા તો મસ્ત ધૂપ નીકળી. અને સવાર સવારમાં શિયાળામાં ઠંડી હોય ધૂપ તો કોને ના ગમે. ક્લિયર થઈ જશે તો ભારત માતા દોરાય છે, દેખાશે કમ્પ્લીટ. નીચેથી હાથ આવ્યો, જમવાનું થઈ ગયું, આવી જમી લો. તો ઓફિસ પહોંચીને હવે કામ કરશું. અશોક પણ આવી ગયો. કાલ થોડો વહેલો જતો રહ્યો હતો, એને કાંઈક દવાખાને જવાનું હતું માન લઈને. અને ગાડી પ્લાન્ટમાંથી આવી ખાલી થાય રહી. કાલે છે રવિવાર, કાલે છે રજા. અશોક ઓફિસે આવશે, કારણ કે અશોકે છેલ્લા એક મહિનાથી રવિવાર આવ્યો જ નથી કોઈ દી. મોદ આવ્યો તો રવિવાર, એ આવ્યો જ નથી. તો હવે લગાતાર લગભગ ત્રણ ચાર રવિવાર તો આવશે, કારણ કે હાલ મારે આવવાનું છે બાબર કપડાં લેવા, અને કાલ લગ્ન ચાલુ થાય છે ચાર દિવસ અમારા કુટુંબમાં છે. તો હવે ઓફિસે હાજરી થોડીક ઓછી છે. આવીશ કાલે નહીં આવું, પરમ દિવસ તો બિલકુલ નહીં અવરાય. મંગળવારે આવીશ, બુધવારે પાછી જવાનું છે એટલે નહીં અવરાય. આવો પ્લાન છે. હમ તો ફટાફટ કામ કરશું, ગીત સાંભળતા જશું, કામ કરતા જશું. ડોક્યુમેન્ટ
ને હું એક ફાઇલ ને પટાઈ નાખું.
સહી કરવાની ને?
હા,
હા તો એ તો કહું કરવાની છે ને.
એ તો હું એમ કહું છું ને.
હમ ચા પીવી છે?
ચાર તો બરાબર.
એ દીના, ઓ દીના, ચા પીવી હે? હા પણ એ સાંભળ્યું શાંતિ કે સ્પેશિયલ બનાવીશ, પણ ખોંડ નાખવાનું ભૂલી જો. હા હું ખોંડ વાળી મંગાવું. એક દિવસ કેવું થયું ખબર, અમારા પાર્ટી એક જયંતિલાલ છે ચાના સ્પેશિયલિસ્ટ. ચા તો બનાવી સ્પેશિયલ, દૂધ વધારે નંખાયું, આદુ બાદુ મરી મસાલો બધો મસાલાવાળી ચા, પણ ખાંડ નાખવાનું ભૂલી જાય એકદમ, બિલકુલ ખાંડ નહીં. આવીને ચા પીધી તો ચા ડાયાબિટીસ વાળો પી, પછી બધે થોડું થોડું પી લીધી, બગાડી નહીં અને નવી પછી ના લાવી. હવે ત્યારે પેલો ગાડીવાળો ડ્રાઈવર ચોક કરેલો કે ખાંડ નંખાવે છે તો જ પીશ. જવાનું હતું કાલે બાબર, પણ આજ ઓફિસનું કામથી જવાનું હતો, તો કપડાં લેતો આવીશ અને બે કામ થશે. અને અત્યારે મારી બગલમાં છે કેનાલ સુથાર નેસડીવાળી. હું તમને બતાવું કેટલી ફૂલ ચાલે છે પાણી ભરેલ.
તો આ ઓફિસે થોડું કામ હતું, બસ કસ્ટમર આવશે તો થોડું ફિંગર લેવાની હતી તો લઈ લઈશું. અને તમને બહારનો નજારો બતાવું, અમારું રૂડું મારું ભાભર શહેર. તો
ચોત્રીસમાં આવે છે, ચોત્રીસમાં તો બહુ કોમ થાય. ચોત્રીસ થઈ જાય.
હમ સાડા દસ વાગે ચમ તો બસ ભાભર કામ પતી ગયું અને બાઇક મિલ્યું સર્વિસમાં. તો પેલા જઈશું બાઇક લેવા અને પછી જઈશું સીધા ઓફિસે.
હા, ઉતાવળમાં કપડા લીધા.
ઉતાવળમાં કપડાં લીધા, હવે જોવા ચેવા પહેર થાય અને ચેવા પહેરાય. લગભગ છે તો સારા હતા, પણ હવે જોઈએ બે દિવસ પછી લગ્નમાં પહેરવાનો કેવા થાય. જો આગળ પડી બીએમડબલ્યુ. વાહ,
સારી સેમ.
ઓલો ચપ્પલમાં આવ્યો તો
ચપ્પલ તો અહીંયા મળે હે
હવે ગ્લાસ લેવાનું બાકી છે. આરુષિને ચપ્પલ અને ઋત્વીને ચપ્પલ જોઈએ કેવા મળે. આવી ગયા એપી મોલમાં. એક આ ગાડી પસંદ આવી છે, પણ આની કિંમત કેટલી ખબર છે? છસો નવ્વાણું. પણ કેવી ખબર? એક દરવાજો, બે દરવાજા, આ બધા દરવાજા ખુલે એના. જોઈએ હવે તો કદાચ લઈ લઉં તો લઈ લઉં, પણ સાંજે કહીશ તમને લીધી કે ના લીધી. તો ઘરે આવીને ખુશ ખબર, ઋત્વીનો ટેસ્ટ હતો જ પર્યાવરણનો. તમે જોયો છે, સવારે વહેલા મૂકવા ગયો તો એ વીસ ગુણનો ટેસ્ટ હતો. એમાં કેટલા આવ્યા છે? મેં તો કીધું હતું કે પંદર ઉપર તો લાવજે જ, પણ એણે લાવ્યા છે ઓગણીસ માર્ક્સ. તો સારી એવી તૈયારી હતી, સારી એવી તૈયારી હતી. અને મેં જોયું પાંચ પ્રશ્નો લોંગ હતા અને પાંચ પ્રશ્નો હતા વિકલ્પવાળા. વિકલ્પના પાંચ પાંચ સાચા પડ્યા, ઓલાય પાંચ પાંચ સાચા પડ્યા, પણ ઓલામાં વિસ્તારથી લખવાનું હતું અને ઓલામાં તો ખાલી ટીક જ કરવાના હતા.
મને દસ તારીખે.
ઓલી મોલમાં ગાડી જોઈ હતી એ તો યાર હતી હારી, પણ મોંઘી બહુ હતી. છસો નવ્વાણું રૂપિયા એટલે સાતસો રૂપિયા પૂરા હતી. લોખંડ મસ્ત, બધા દરવાજા ખુલતા હતા, પણ આ ના રાખે, તોડી નાખે. પણ આમ તો હતી લોખંડ, તૂટે એમ નથી, પણ કીધું આટલી મોંઘી નથી લઈ જવાય. તો ખાલી એક જ આપણે મજબૂત એક ટ્રેક્ટર લીધું ને એક લીધી છે ગાડી, બસ બસ. તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ છે. અગર વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દો. ધન્યવાદ, બાય. એ મારી માં કાંઈ કહે છે, કહો.
ઓલાને બિચારાને લાવીને એક ડિસ્કો લેવડાવી છે ભલે રમશે.
<laughs> ડિસ્કો એ એ શું ડિસ્કો લેવાય?
હા.
કાલ અમને લગ્નમાં દારૂ ઢોલ ભલે રમે, ડિસ્કો કરે રોડ. હા.
હવે.